ખબરની જો વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે દહેગામથી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ઝાંક ગામે મોટી ઘટના બનવા પામી છે. ઝાંક ગામની જેબી દેસાઈ વિદ્યા મંદિર શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એકાએક ઝાંખા પાવાની ઘટના સામે આવી. એકાએક ઝાંખું અને ઓછું દેખાવાનું શરૂ થયું. ફૂડ પોઈઝનિંગથી હોસ્ટેલના લગભગ 105 વિદ્યાર્થીઓને વિઝન પ્રોબ્લેમ થયો. બાળ દર્દીઓને તબક્કાવાર રીતે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. રોગચાળાનું સાચું કારણ શોધવા ટીમો તપાસ કરી રહી છે. ઘણા વિદ્યાર્થીઓએ ડબલ દેખાવાની અને આંખમાંથી પાણી નીકળવાની ફરિયાદ કરી. સ્થાનિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે તપાસ કરતા આ કોઈ વિઝનરી વિચિત્ર રોગચાળો હોવાનું ધ્યાને આવ્યું છે, જેના પગલે ગંભીર તકલીફ અને લક્ષણ ધરાવતા 12 બાળકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડાયા. તાત્કાલિક સારવાર વિભાગમાં બાળ રોગ નિષ્ણાત, ફિઝિશિયન અને આંખ વિભાગના તબીબોએ સારવાર આપી. રોગચાળાનું કારણ જાણવા બ્લડ સહિતના સેમ્પલ પણ લેબોરેટરીમાં મોકલાયા છે. તમામ બાળકોને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે તબક્કાવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો બીજી બાજુ અહીંની હોસ્ટેલમાં પણ અન્ય વિદ્યાર્થીઓને જરૂર પડે આરોગ્યની સેવાઓ મળી રહે તે માટે મેડિકલ ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આંખ લાલ થવી, પાણી પડવું, ઓછું દેખાવું, ઝાંખું દેખાવું, ડબલ દેખાવું જેવી તકલીફો એકાએક 100થી વધુ વિદ્યાર્થીઓને થવા પાછળનું મુખ્ય કારણ જાણવા જિલ્લા આરોગ્યની ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ગઈકાલની વાત કરવામાં આવે, બપોરે આ વિદ્યાર્થીઓએ લાડુ, દાળ, ભાત, શાક સહિત જે ભોજન લીધું તેના ફૂડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. આ ઉપરાંત શાળામાં તથા હોસ્ટેલ બિલ્ડિંગમાં પીવાના અને વપરાશના પાણી જે છે તેના પણ સેમ્પલ લઈ તેને ચેકિંગ માટે મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ્સ બાદ જ આ વિચિત્ર વિઝન રોગચાળો કયા કારણે ફેલાયો તેનો ખ્યાલ આવી શકશે. હાલ તો તમામ 105 વિદ્યાર્થીઓને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ઓબ્ઝર્વેશન હેઠળ રખાયા છે.
જમવાનું અમારે 10 વાગે, છોકરાઓ જમ્યા છે 10 વાગે, 10 વાગે જમે, 11 વાગે સ્કૂલમાં જાય. અને આ નાયા પછીનો બનાવ બન્યો,
એટલે આ વહેલી સવારે વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારની ઘટના ઘટી હતી.
આ ઘટના બની. મેં આ છોકરાઓને એવું પણ કીધું કે સાહેબ, કદાચ સાબુથી નાયા હોય તો સાબુનું પાણી આંખમાં જોયું તો બળતી હશે, એવો મેં રિપોર્ટ પણ છોકરાઓને આપ્યો. છોકરાઓ કે અમે સાબુથી નાયા જ નહીં.
સાથે હું સવારે ઉઠ્યો ત્યારે બ્રશ બ્રશ કરીને પછી નાહી ધોઈને વાંચવા બેઠો ત્યારે મને નજીકનું ઓછું દેખાતું હતું. એટલે ત્યારે પછી મેં સરને ઇન્ફોર્મ કરી, પછી બીજા 4-5 છોકરાને એવું થયું હતું. પછી સરે અમે કન એમ ફોન કર્યો એમ્બ્યુલન્સવાળાને, એટલે અમે કન ચેકઅપ માટે લઈ આવ્યા.
શું થયું હતું તને? શું ઝાંખું દેખાતું હતું, નહોતું દેખાતું, શું થયું શું હતું?
હા, મને નજીકનું ઝાંખું દેખાતું હતું.
તમામ લોકોના રિપોર્ટ લેવામાં આવે છે. તેની સાથે સાથે કયા કારણોથી આ વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારની ઘટના છે તે ઘટવા પામી છે તે ચોક્કસ કારણ તો જ્યારે રિપોર્ટ આવે ત્યારબાદ જ ખ્યાલ આવી શકે તેમ છે. પરંતુ અત્યારે જે તંત્ર છે તે દોડતું થયું છે અને તમામ વિદ્યાર્થીઓ છે તેની તબિયત છે તેની અંદર પણ સુધાર આવ્યો છે. જોવાનું તો એ રહેશે કે આ વિદ્યાર્થીઓની થવાનું જે કારણ, જે પ્રકારની ઘટના ઘટી, કયા કારણથી આ ઘટના ઘટી છે તે રિપોર્ટ આવ્યા બાદ જ ખ્યાલ આવી શકે તેમ છે. કેમેરામેન મહેશ વ્યાસ સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Gandhinagar.
તો આ સાથે જ વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી. જી વિરેન્દ્ર, જણાવશો, ઝાંક ગામની જે જેબી દેસાઈ વિદ્યા મંદિર શાળા છે ત્યાં આગળ ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી, વિદ્યાર્થીઓને અલગ જ બાબત સામે આવી કે તેમને આંખોમાં ઝકપ આવવાની વાત સામે આવી રહી છે, હાલ શું માહિતી સામે આવી રહી છે?
બિલકુલથી કામેશ કે ગાંધીનગર જિલ્લામાં જે દહેગામ ગામ આવેલું છે, દહેગામની બાજુનું એટલે દહેગામ તાલુકાનું જાગ ગામ છે, તે જાગ ગામની અંદર જેએમ દેસાઈ હાઈસ્કૂલ છે. તે હાઈસ્કૂલની અંદર જ હોસ્ટેલ છે. તે હોસ્ટેલની અંદર રહેતા જે વિદ્યાર્થીઓ હતા તેની અંદર 105 જેટલા વિદ્યાર્થીઓની અચાનક જ જે તબિયત છે તે લથડવા પામી હતી. વિગતવાર જો કામેશ વાત કરવામાં આવે તો જે 105 વિદ્યાર્થીઓ હતા તેમાંથી 50થી વધુ જે વિદ્યાર્થીઓ છે તેમને આંખની તકલીફ છે તે થઈ હતી. આંખમાં બળતરા થવી, આંખમાંથી પાણી આવવું, આંખો લાલ થઈ જવું, તેની સાથે સાથે ધ્રોંધ્રું દેખાવું એટલે કે ડબલ ડબલ વસ્તુ છે તે વિદ્યાર્થીઓને દેખાવી. ત્યારબાદ તમામ જે વિદ્યાર્થીઓ હતા તેમને તાબડતોડ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ગત મોડી રાત સુધી ગાંધીનગરની જે સિવિલ હોસ્પિટલ છે તેની અંદર GSTVની ટીમ પણ ઉપસ્થિત હતી. તે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. તેની સાથે સાથે જે ભોજન બનાવનાર વ્યક્તિ છે તેની સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી અને જે જેએમ દેસાઈ હાઈસ્કૂલ આવેલી છે તે હાઈસ્કૂલના જે ગૃહપતિ હતા તેની સાથે પણ GSTVએ ચર્ચા કરી હતી. બાળકો સાથે જ્યારે ચર્ચા કરવામાં આવી ત્યારે બાળકો દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે સવારે જ્યારે તે વહેલા ઉઠ્યા હતા અને પોતાની નિત્યક્રમ મુજબની જે કાર્યવાહી તેમજ જે કામગીરી હતી તે કર્યા બાદ તે વિદ્યાર્થીઓને અચાનક આંખમાંથી પાણી આવતું હતું, આંખોની અંદર બળતરા થતી હતી, આંખ લાલ થઈ જવી તેમજ જે આંખોની અંદર ધૂંધળાપણું હોય તેવું સામે આવ્યું હતું.
જી
તેમના દ્વારા જે ગૃહપતિ હતા તેમની સાથે તેમજ તેના શિક્ષકની સાથે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ એક ક્લાસરૂમમાંથી બીજા ક્લાસરૂમ એટલે કે અલગ અલગ ક્લાસરૂમની અંદર આ પ્રકારના વિદ્યાર્થીઓની જે સંખ્યા છે તે વધતી જવા પામી હતી. મોડી રાત સુધી તેવી વાત ચાલી રહી હતી કે ભોજનની અંદર કંઈ આવ્યું હોવાથી જે તમામ જે વિદ્યાર્થીઓ હતા તેમની તબિયત છે તે લથડી હતી, પરંતુ જે ભોજન બનાવનાર વ્યક્તિ છે તે પણ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત હતા. તેમની સાથે પણ GSTV દ્વારા ચર્ચા કરવામાં આવી હતી.
જી
તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું કે આ બાળકો વિદ્યાર્થીઓની જે તબિયત છે તે પહેલા બગડી હતી. ભોજન તો બપોરના 10થી 12 વાગ્યાના, 11થી 12 વાગ્યાના સમયમાં છે તે તેમને આપવામાં આવતું હોય છે, પરંતુ તેમની તબિયત સવારે 10 વાગ્યાની આસરામાં એટલે કે જમ્યા પહેલા બગડી હતી. જો કામેશ વાત કરવામાં આવે તો જે ઝાંક ગામ આવેલું છે દહેગામ પાસેનું, તે ઝાંક ગામ છે તેની આસપાસ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પણ આવેલો છે. તેવું હાલ પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે કે જે તેમની તબિયત છે તે લથડી છે, તેનું કારણ પાણી અથવા પ્રદૂષણ હોઈ શકે છે. પરંતુ જે વિદ્યા મંદિર છે, જે હોસ્ટેલ છે, તેમજ તેની આસપાસના પાણીના સેમ્પલ છે તે લેવામાં આવ્યા છે.
જી
મેડિકલ વિભાગની જે ટીમ છે તે જેએમ દેસાઈ હાઈસ્કૂલ જે છે તેની અંદર સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સત્તાવાર રીતે હજી સુધી સિવિલ હોસ્પિટલ કે જે ગાંધીનગરનું તંત્ર છે તેના દ્વારા કોઈ માહિતી છે નથી આપવામાં આવી, પરંતુ જે વિદ્યાર્થીઓ છે, જે સંચાલકની સાથે સંકળાયેલા જે લોકો છે તે તમામ લોકો સાથે GSTV દ્વારા મોડી રાત સુધી ચર્ચા કરવામાં આવી હતી. કામેશ.
જી વિરેન્દ્ર, આપ જોડાયા, આપનો આભાર. તો મહત્વપૂર્ણ સમાચાર એ છે કે ક્યાંક ફૂડ પોઈઝનિંગની વાત સામે આવી રહી છે અને આ સાથે જ 105 વિદ્યાર્થીઓને જે વિઝનમાં પ્રોબ્લેમ થયો, ઝાંખપ આવી, આંખમાં ડબલ દેખાવ, આ જે તકલીફ પડી રહી છે અને તેને લઈને પણ તેમની સારવાર હાથ ધરવામાં આવી રહી છે. GSTV દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. વધુ જાણકારી માટે જોડાયા છે સંવાદદાતા અનિલ. અનિલ, અહીંયા એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, જે ફૂડ પોઈઝનિંગની ઘટના બની, પ્રાથમિક તારણની વાત કરવામાં આવે તો ફૂડ પોઈઝનિંગની ઘટનાની વાત સામે આવી રહી છે કે ફૂડ પોઈઝનિંગ થયું, 105 વિદ્યાર્થીઓને દાખલ કરાયા. અગાઉ જે સંવાદદાતા વિરેન્દ્ર ભાટીએ જણાવ્યું તેવી રીતના તેમને વહેલી સવારથી જ 10એક વાગ્યાના સુમારેથી આંખમાં બળતરાની તકલીફ હતી. ત્રીજી બાબત એ સામે આવી રહી છે કે આ એની આજુબાજુનો જે વિસ્તાર જે છે તે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે. શું સાચું કારણ હોઈ શકે આપના મતે?
ખાસ કરીને મેં આવી અનેક ઘટનાઓ જોઈ છે. સવાલ પહેલો એ થાય એની અંદર કે અહીંયા 220થી વધારે વિદ્યાર્થીઓ હતા, તો માત્ર અસર 105 કે 120 વિદ્યાર્થીઓને જ કેમ, અને એમાંય 12 વિદ્યાર્થીઓને જ કેમ આંખોમાં બળતરા, કેમ શરીરના કોઈ બીજા ભાગોમાં એને કોઈ મુશ્કેલી ના થઈ? તો જે ડૉક્ટરો કહેતા હોય છે ને, મેં મારા અનુભવથી તમને વાત કરું કે આજુબાજુ જેમ કીધું કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, બહાર જે છે જંગલ જેવો વિસ્તાર છે, આ તમામ વસ્તુઓ છે. ડૉક્ટરો જે છે ત્યાં જે વાત કરી રહ્યા છે સીધી રીતે એ જે, કારણ કે હજુ તો 1-1.5 વાગ્યાની આસપાસ મેડિકલ બુલેટિન આવશે કે એમાં શું છે, પણ જે પ્રારંભિક તપાસમાં જે વાત આવી રહી છે એ વાત આવી રહી છે કે શક્ય છે કે કોઈ જે એક દિવસ પહેલાં રાત્રે તેઓ જમ્યા હોય અથવા તો વાસી ખોરાક હોય, એની અંદર કોઈ એવા પ્રકારનું મિશ્રણ થયું હોય જેના કારણે આ પ્રકારની વસ્તુ થઈ હોય. આ પ્રકારની જો શરીરની અંદર મુશ્કેલી આવે તો એને મેડિકલ ટર્મિનોલોજીમાં કામેશ એને જે છે ટોક્સિન એટલે કે બોટ્યુલિનમ ટોક્સિક કહેવામાં આવે છે. એટલે એક પ્રકારનું ઝેર છે તમારા શરીરની અંદર પ્રસરે ભોજનના કારણે, ભોજનમાં જે મિક્સઅપ થાય કે જે મિશ્રણથી રસાયણ પેદા થાય એના કારણે તમારા શરીરની જે માંસપેશીઓ છે તે અવરોધિત થાય છે.
જી
અવરોધિત થાય એટલે તમારું જે ચેતાતંત્ર છે એને જે સિગ્નલ પહોંચવું જોઈએ પહોંચતું નથી અને એના કારણે જે આંખોની નસો છે તે બ્લોકેટ થાય છે, જે તે જ્યાર સુધી તેની અસર રહે છે ત્યાર સુધી. અને ડૉક્ટરનું પ્રથમ દ્રષ્ટિએ માનવું એ છે કદાચ આની અસર હોઈ શકે છે, પણ એ બોટ્યુલિનમ ટોક્સિન એ કયા કારણોસર શરીરમાં ઉત્પન્ન થયું છે એનું બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે 12 વિદ્યાર્થીઓના, જેમને વધારે પડતી તકલીફ હતી, કારણ કે એ સેમ જે સિમ્ટમ્સ છે એ જ છે કે તમને વધારે પડતો આંખમાંથી પાણી આવે, પરસેવો થાય, તમને ખેંચ આવે, તમારી આંખોમાં તકલીફ થાય, તમને ડબલ દેખાય, તમને ઝાંખું દેખાય, આ તમામ પ્રકારની વસ્તુઓ આની અંદર થતી હોય છે.
જી
હવે 1 વાગે જ્યારે બુલેટિન આવશે, મેડિકલ બુલેટિન સિવિલનું, એની અંદર એક સ્પષ્ટતા થશે કે કયા પ્રકારનું ટોક્સિક એ લોકો બોડીમાં હતું અને કયા કારણેથી હતું.
જી અનિલ, આપ જોડાયા, આપનો.
કામેશ.